સિંહ દીપડાના ભય વચ્ચે શ્વાનના હુમલાથી ઘટના ચિંતાજનક. Amreli ના જસવંતગઢમાં શ્વાનોએ આતંક મચાવ્યો છે. મધ્યપ્રદેશના પરપ્રાંતીય મજૂરની બે વર્ષની બાળકી પર શ્વાનોએ હુમલો કર્યો હતો, જેમાં બે વર્ષની બાળકીનું સારવાર માટે પહોંચતે તે પહેલા જ કરુણ મોત નીપજ્યું હતું. સિંહ દીપડાના ભય વચ્ચે શ્વાનોના હુમલાથી ઘટનાઓ ચિંતાજનક છે.
હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય, જસવંતગઢની અંદર ફરી શ્વાનોના આતંક ક્રૂર રીતના વધી ગયો હોય, જેમાં બે દિવસ પહેલાં એક ઊંધાનશા પીર પાસે કાંગસિયાના દીકરાને અતિ ગંભીર રીતના ઘાયલ કરેલ અને બચકા ભરેલ, જેમાં એમને રાજકોટ રિફર સારવાર અર્થે રિફર કરેલ. બાર કલાક પછી રીકડિયાના રસ્તે રીકડિયાની સીમમાં જ્યાં ખેડૂતની વાડીએ પરપ્રાંતીય મજૂરની બે વર્ષની દીકરી બહાર રમતી હતી અને એમને આ જ શ્વાનની ટોળીએ અતિ રીતના ગંભીર ઘાયલ કરેલ અને જે amreli દવાખાને રિફર લઈ જતા રસ્તામાં જેમનું મૃત્યુ થઈ ગયું હતું. આમ આ શ્વાનોની ટોળી છેલ્લા ત્રણ વર્ષથી આ જ સિઝનમાં આ માસની અંદર હિંસક રીતના વિકૃત થઈ જતી હોય અને ગ્રામ્ય વિસ્તારમાં નાના બાળકોને લેવા મૂકવા માટે ખૂબ તકલીફ પડતી હોય, આનું ઘટતું સત્વરે કરે એવી વિનંતી. અસ્તુ.